સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની ઢાસુ વિડીયોમાં તમારું સ્વાગત છે. ઢાસુ બોલે તો ઝકાસ ઝકાસ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે હું તમને વાડીનો આપણે ભીંડો બતાડવાનો છે. આપણે ભાઈ વાડી આવી ગયા છીએ ને ભીંડો આજ તમને બતાડો અમારી વાડીનો. વાહ, એક આ સામા છે ને એક ઓલ ઓલા સામા છે. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. ભીંડો એ બહુ ખાસ નથી આવો આવ્યો છે. આપણા વ્લોગમાં બન્યા રહો એટલે બધું તમને ડિટેલ આખી આપી દઉં ભીંડાની. જો ભાઈ આપણે ભીંડાની તો તમે છોડની વાત કરતા હોય તો ભાઈ આવડા આમ થાપડે છોડ થઈ ગયા છે ભીંડાના. તમે જો કંઈક કંઈક જોતા રહીશો. જો નાના નાના ભીંડા અને જે આવ્યા છે એ ફાલ જ કહેવાય એને, ફાલ આવ્યો છે એ મોટા થાય છે. બાકી આ બધા છોડવા કપ કપા હોય ને આપણે જો આ કપા છે એની વચ્ચે એક છોડવું મૂકી દીધું આપણે ભાઈ ભીંડાનું. જો હાલો આગળ હું તમને બતાડું, શીંગ મોટી આવી છે એટલે તરત હું તમને બતાડી. કન્ટિન્યુ આપણા વ્લોગમાં બનાવી. જો આપણે ભાઈ જો ભીંડામાં આપણે છે ને ભાઈ ફાલે આવી ગયો છે, એમ કપામાં આવે ને એમ ફાલે આવી ગયો. જો ફૂલડા ફૂલ આવે એટલે ફાલે કહેવાય, ફૂલડા નહીં કહેવાય ને, આને કહેવાય. જો આને ફાલ કહેવાય. બાકી આગળ આગળ જોતા જઈએ આપણે. જો આવી શીંગ મળી જાય ને તો બપોરે ખાવાનું થઈ જાય, ગોતવી જ પડશે. જો આવીને આવી છે, આગળ જોતા જઈએ. થોડીક મોટી શીંગો ભાઈ આપણે અહીંયા આવી ગઈ છે. જો ભાઈ આને તોડાય તો નહીં ગયો. જો શેર મોટી થાય ને પછી તોડાય આને. અત્યારે નાની છે, થોડીક બે ત્રણ દી જાય ને એટલે મોટી થઈ જશે, પછી આપણે તોડીશું ને. બાકી એ મોટી શીંગ મોટી શીંગો બરોબર આવી નથી, ઝીણી ઝીણી છે. જો એ આ આ એક હતી મોટી, એ આપણે લઈ લીધી છે ભાઈ. એક એક શું થાય, જો આવડી છે. બાકી હવે આગળ તો કાંઈ નથી, બાકી છોડવા છે. જો નાના નાના એ છોડ છે ને એટલે નાની નાની શીંગું છે. બાકી બે ત્રણ દી જશે ને લા મોટી થઈ જશે. બાકી જો આવી નાની નાની શીંગું છે.
આપણે ભાઈ ભીંડા ભેગો ભાઈ ગુવારે નાખ્યો. જો ભાઈ છે ગુવાર, ગુવારની શીંગ હજી આવી નથી. ભીંડા ભેગો ગુવાર નાખી દીધો છે. એક કપાન, ભીંડોન, ગુવાર, જાઓ બધા સા મિક્સ કરી દીધા. હું ગુવાર જ્યાં આમ છે પણ ના કાંઈ જે જવું નથી, કારણ કે એ શીંગું આવી ન હોય. ઘણું આપણે બકાલો આવ્યો, મગ ને સોળી બધું. જો મિત્રો ગુવાર આટલામાં ઉગ્યો છે ભાઈ, તો લોકને અહીંયા ભાઈ એન્ડ કરી દેવી છે ભાઈ. લોક તમે કેવો લાગે એ જરૂર કમેન્ટમાં જણાવજો. બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તમારી વાડીએ હું ભીંડો તમે વાયો છે ને કેવડી શીંગ થઈ છે જરૂર કમેન્ટમાં જણાવજો. મળીશું આપણે બીજા એક નવા લોક વિડીયોની અંદર. મળીશું આપણે બીજા નવા લોક.